નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું.
તારીખ 16/11/2024 આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો,
તે પહેલાં મિત્રો છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો સૌપ્રથમ મિત્રો આજે આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7455 રૂપિયા, 10 ગ્રામ એટલે એક તોલાનો ભાવ 74,550 રૂપિયા અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,45,500 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે 22 કેરેટ સોનાના ભાવમાં ફરી એકવાર થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આપણે આગળ વાત કરીશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીનો ભાવ આજે શું ચાલી રહ્યો છે. તો મિત્રો ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે ફરી એકવાર થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે 1 કિલો ચાંદીનો મિત્રો silverrate શું ચાલી રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો 86 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 862, 100 ગ્રામ ચાંદીના ભાવ 8629 રૂપિયા અને મિત્રો 1 કિલો ચાંદીનો ભાવ 86,290 રૂપિયા જોવા મળ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં વાત કરીએ તો ચાંદીના ભાવમાં પણ આજે થોડોક ઘટાડો થયો છે અને સોનાના ભાવમાં 22 કેરેટ તેમજ 24 કેરેટ સોનાના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેના લીધે મિત્રો તમામ રેકોર્ડ તૂટી ગયા છે.
તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.